ચોટીલા તાલુકાના સુરઇ ગામે આવેલી ફે- કેમિકલ ફેક્ટરી બંધ કરવા ખેડૂતોની માંગ. આડુ- આજુબાજુના ગામના ખેડૂતો થયા એકઠા. કેમિકલ ફેક્ટરી તાત્કાલિક બંધ કરવા માંગ કરવામાં આવી. બહારથી વેસ્ટ કેમિકલ લાવીને અહીંયા ઠાલવીને જેનો નિકાલ કરવામાં આવે છે, તેના કારણે ખેડૂતો, પશુપાલકો અને બાજુમાં આવેલી સ્કૂલોને જોખમભર્યું વાતાવરણ ઊભું થાય છે. ચોટીલા તાલુકાના સુરઇ ગામે કેમિકલ ફેક્ટરી આવેલી છે, જેના કારણે બાજુમાં આવેલ ગઢેચી ગામના તળાવમાં કેમિકલનું પાણી જાય છે, જેના કારણે તળાવનું પાણી પ્રદૂષિત થયું છે. જે તળાવમાંથી સુરઈ, ગઢેચી, મોટા હરણિયા, નાના હરણિયા અને મેવાસા ગામના પશુઓને પીવાના તેમજ ખેતરમાં પાણીનો ઉપયોગ થાય છે. અન્ય ગામોમાં પણ આ પાણીનો ઉપયોગ થાય છે, જેના કારણે આજુબાજુના ગામોમાં તંદુરસ્તી અને સુખાકારીને હાનિ પહોંચાડે તેવી સંભાવના છે. આજુબાજુના ખેતરમાં આવેલા કૂવા તેમજ બોરની અંદર પણ કેમિકલયુક્ત પાણી જોવા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને પણ મોટી નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. આ બાબતે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને જીપીસીબી કચેરી સુરેન્દ્રનગર ખાતે લેખિત માંગ પણ કરવામાં આવી છે.
ત્રણથી ચાર ગામના લોકો, આગેવાનો, સરપંચો બધાયનું એક નાનું એવું સંમેલન મોટું કરવામાં આવ્યું છે. અને છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા કેમિકલનો જે સંપ બન્યો છે, અમારે આજુબાજુ બધાય ગામડામાં કનેક્શન લાગ્યા છે અને કૂવામાં, તળાવમાં બધે કનેક્શન લાગી ગયા. લાલ પાણી આવે છે, તળાવમાં આખું લીલું પાણી થઈ ગયેલ છે. લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ગઢેચી ગામના લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. તો આ અનુસંધાને અમને ત્યાં ગામ લોકોએ બોલાવી અને સરકારશ્રીને રજૂઆત કરવા માટે, સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે ખાસ બધાએ રજૂઆત કરી છે. અને જો સરકાર આમાં આગળ વળી અને અટકાવે, નહીં અટકાવે તો આંદોલન કરવા માટે બધાએ આંદોલન કરવાની ચીમકી લોકોએ આપી છે.
રિપોર્ટર મુકેશ ખક્કર.